ડભોઇમાં ભાજપ યુવા મોરચા દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નેશનલ હેરાલ્ડ કેસ મામલે ભાજપે દેખાવો કર્યો છે. ગાંધી પરિવાર દ્વારા કરોડોના કૌભાંડ મામલે વિરોધ કરવામાં આવ્યો. APMC નજીક આંબેડકર ચોક ખાતે દેખાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસનું પૂતળા દહન કરાય તે પહેલા જ પોલીસે અટકાયત કરી હતી. ભાજપ યુવા મોરચા દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરાયા છે.
કોંગ્રેસ એટલે કૌભાંડ. નેશનલ હેરાલ્ડ કેસ કૌભાંડોની હારમાળામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે, જે વર્ષોથી ગાંધી પરિવાર દ્વારા સંચાલિત નેશનલ હેરાલ્ડની જે સંપત્તિનો જે કારસો જે કરવામાં આવ્યો હતો, તેનું ઈડી દ્વારા વધુ માહિતીના અર્થે ગાંધી પરિવાર સંચાલિત નેશનલ હેરાલ્ડ કેસના અન્વયે પચાસ પાંચ હજાર કરોડની પ્રોપર્ટી પચાવી પાડવાના હેતુ આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચાની આગેવાનીની અંદર dabhoi ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો.